ધાનેરામાં બગીચાની હાલત પર નાગરિકોની વ્યથા. ધાનેરા નગરમાં 30,000થી વધુ વસ્તી આજે એક મોટી સમસ્યાનો સામનો કરી રહી છે. શહેરમાં એક પણ કાર્યરત જાહેર બગીચો હયાત નથી. જે જગ્યાઓ પર એક સમયે વડીલો અને નાગરિકો શાંતિથી વોકિંગ કરવા અને વિસામો લેવા આવતા હતા, તે આજે નગરપાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારી અને વ્યવસ્થાપનના અભાવે ખંડેર બની ગઈ છે. અગાઉના પ્રમુખો દ્વારા શુભમ હોસ્પિટલની સામે વડીલો માટે એક સુંદર બગીચો બનાવવામાં આવ્યો હતો, જેમાં લાઇટિંગની પણ વ્યવસ્થા હતી. આજે તંત્રની નિષ્ક્રિયતાને કારણે આ જગ્યા સંપૂર્ણપણે સુમસામ અને અસ્વચ્છતાનું ઘર બની ગઈ છે. સ્થિતિ એટલી હદે બગડી છે કે અહીંના ટોયલેટ જેવી ગંદકી જોઈને કોઈપણ નાગરિકને સંકોચ થાય. નગરપાલિકાના સત્તાધીશોની આંખે જાણે પાટા બંધાયા હોય તેમાં જનસુવિધાની અવગણના થઈ રહી છે. નિયમિત વોકિંગ કરવા આવતા નરેશભાઈ નાથાભાઈ પટેલે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પહેલા અમે અહીં વોકિંગ કરતા હતા, પરંતુ હાલમાં સાફ સફાઈના અભાવે અમારે મજબૂરીમાં રોડ પર વોકિંગ કરવા ઉતરવું પડે છે. રોડ પર ચાલતા વાહનોને કારણે અકસ્માતનો ભય રહે છે, છતાં તંત્ર ધ્યાન આપતું નથી. એક ગરીબ મહિલાએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે અહીં વિસામો કરીએ છીએ અને ચા પણ બનાવીએ છીએ. જો આ જગ્યાની સાફ સફાઈ થાય અને વ્યવસ્થા બને તો ગરીબ લોકો માટે પણ તે એક આસરો બની રહે.
અહીં આજે વોકિંગ કરવા માટે ધાનેરા નગરપાલિકા દ્વારા બનેલો છે, તે અત્યારે એટલું ગંદકીમાં પડ્યું છે, તો જો સફાઈ થાય તો એ માણસો વોકિંગ કરવાનું ચાલુ કરે.